Rajkot જિલ્લાના જામકંડોરણા તાલુકાના તરવડા ગામમાં આવેલ ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરેલી જોવા મળી. જામકંડોરણા તાલુકાના તરવડા ગામમાં આવેલ ભાદર નદીમાં બે ત્રણ દિવસથી માછલીઓ મરતી હોય ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ જોવા મળી. આ તરવડા ગામમાં આવેલ ભાદર નદીમાં સ્થાનિકના જણાવ્યા અનુસાર બે ત્રણ વર્ષ પહેલા હજારોની સંખ્યામાં મરેલી માછલીઓ આ જ નદીમાં જોવા મળી. તો આ વખતે પણ આ જ પ્રકારે ભાદર નદીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરી જોવા મળી. પ્રદૂષિત પાણીના કારણે આ બનાવ બન્યો કે પછી અન્ય કોઈ કારણસર આટલી બધી માછલીઓ મરી રહી છે, તેને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવે અને કોઈ પણ જવાબદાર હોય તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
તમારું નામ?
હસમુખભાઈ કથિરિયા, જામકંડોરણા તાલુકો, તરવડા ગામ, ભાદર નદીના કાંઠે આવેલું ગામ છે. હવે ગામની અંદર અસંખ્ય, નદીની અંદર અસંખ્ય મચ્છી મરેલી છે. તો મચ્છી મરવાનું કારણ શું છે? કે પ્રદૂષણ પાણી હોય અથવા તો કેમિકલ યુક્ત કોઈ વ્યક્તિ અંદર ઠલવી ગયેલા હોય, કે ગામની અંદર આ જે ગંધ આવે છે એના હિસાબે મચ્છી અને રોગચાળાનો ભય ભય જેવો ફેલાયેલું છે.
તમારી માગણી શું છે?
કે આને યોગ્ય કાર્યવાહી કરે અને આ જે મચ્છીની નિકાલ કરે.
આ મચ્છી મરવાનું કારણ શું લાગે છે તમને?
એ તો તપાસ કરે તો ખ્યાલ આવે કે કેના હિસાબે મચ્છી મરેલી છે.
ગયા વખતે પણ આવો કઈ બનાવ બન્યો તો શું હતું ઈ?
બે વર્ષ પહેલા જ્યારે કેમિકલ યુક્ત પાણી આવેલું હતું ત્યારે આ બનાવ બનેલો હતો.
આમાં શું લાગે છે, અત્યારે જે મૃત્યુ પામેલા હોય એમાં પા- પાણી કોઈ જવાબદાર ખરું?
પાણી પુરવઠા બોર્ડ વાળા જવાબદાર ગણાય ને, બીજું આમાં કોણ ગણાય?
આજે ઠલવી જાય છે એની પર કઈ કાર્યવાહી કરવામાં આવે તો?
કોણ કરે કાર્યવાહી?
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.